સુરતના પલસાણાના બારાસડી ગામે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરજી રૂપે અનુપમ સંસ્કારધામનું ખાતમુહૂર્ત કરાયું હતું. પરાતત્પર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી સ્વામિનારાયણ ભગવાનની કૃપા, સર્વે ગુણાતીત સંતોના આશીર્વાદ તથા પ્રગટ ગુરુહરિ સંત ભગવંત સાહેબજીની પ્રેરણા, માર્ગદર્શન તથા સંકલ્પના સુફલ રૂપે અનુપમ મિશનની નિશ્રામાં સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરજી રૂપે અનુપમ સંસ્કારધામ નિર્માણ પામી રહ્યું છે. આ મહામંગલય પ્રકલ્પના શુભારંભ પ્રસંગે ભૂમિપૂજન તથા ખાત પંચેટિકા સ્થાપનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી યુવા પેઢીના સંસ્કાર સંવર્ધન તથા કૌશલ્ય એવા શિક્ષણના અનુપમ સંસ્કારના નિર્માણ અર્થે મહામૂલી ભૂમિદાનના સેવા, સમર્પણ અને સૌજન્ય માટે અનુપમ મિશનના કાંતિલાલ કાળીદાસ પટેલ, ભાવેશ કાંતિલાલ પટેલ અને તેઓના પરિવારજનો તેમજ મોટી સંખ્યામાં અનુપમ મિશન પરિવાર હાજર રહી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી.
સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ સંત ભગવાન સાહેબજી મહારાજની જય. આજે અહીં બારાસડી મુકામે, તાલુકો જિલ્લો પલા પલાણા, અનુપમ મિશન મોગરી એટલે કે તાલુકો જિલ્લો આણંદ દ્વારા અનુપમ મિશનના અધ્યક્ષ સંત ભગવાન ગુરુ હરિ પરમ પૂજ્ય સાહેબજી મહારાજ, સદગુરુ સંત પરમ પૂજ્ય અશ્વિન દાદા, સદગુરુ સંત પૂજ્ય મનોજદાસજી અને અનુપમ મિશનથી પધારેલા અનેક સંતો, દેશ વિદેશના ભક્તોની ઉપસ્થિતિમાં એક ખૂબ સુંદર અનુપમ સંસ્કાર ધામનું આજે ખાતમુહૂર્ત વિધિ થઈ છે. આમ તો આ વિસ્તાર છે ખૂબ સમૃદ્ધ છે, અનેક લોકો દેશ વિદેશમાં વસીને આ ભૂમિને સમૃદ્ધ કરી છે. પણ હમણાં જ ભીખુભાઈએ જણાવ્યું એ પ્રમાણે સંસ્કારને ઘસારો લાગ્યો હતો. એ સંસ્કારનો ઘસારો પૂર્ણ કરવા માટે આ એક ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. આમ તો છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુરુહરિ સંત ભગવાન પરમ પૂજ્ય સાહેબ દાદા આ વિસ્તારમાં સતત વિચરણ કરી અને સંસ્કાર, ધર્મ અને અધ્યાત્મનું ખૂબ સુંદર કાર્ય કર્યા છે. અમારા કાંતુ કાકા જેઓ અમેરિકા નિવાસ કરે છે, એમની ખૂબ ભાવના હતી કે આ મારું ગામ છે, આટલા બધા સમૃદ્ધ છે, પણ સંસ્કારની થોડી ખોટ છે, તો એ કામ જો અહીં કરવામાં આવે તો ખૂબ સારું થાય. એટલે એમને સાહેબ દાદાને પ્રાર્થના કરી. એમની આ પાંચ એકર ભૂમિ છે એ લગભગ જેને દસથી બાર કરોડની કહેવાય, એ અનુપમ મિશનને દાન કરી. એ ઉપરાંત પણ મંદિર બનાવવા માટે દાન આપી અને આ એક ધામનું સર્જન થાય. બહુ સુંદર ભાવના છે, એમણે સાહેબ દાદા પાસે વ્યક્ત કરી અને એના પરિણામ સ્વરૂપે આ એક ધામનું આજે ખાતમુહૂર્ત થયું છે. આ અનુપમ સંસ્કાર ધામ એ એક મલ્ટીપર્પઝ હોલ જેવું થશે કે જ્યાં આગળ યુવાનો માટે, દીકરાઓ માટે, દીકરીઓ માટે, વડીલો માટે, વૃદ્ધો માટે, સત્સંગીઓ માટે અનેકવિધ પ્રવૃત્તિ દ્વારા જેમના જીવનમાં જે ખૂટે છે એ આપી અને ભગવાનના ધામમાં જવા માટેનો, ભગવાનને પ્રસન્ન કરવા માટેનો માર્ગ પ્રશસ્ત થાય એવો પ્રયત્ન છે એ સંત ભગવાન ગુરુવર્ય પરમ પૂજ્ય સાહેબ દાદા અને અનુપમ મિશનના સંતો ભક્તો દ્વારા થશે, એનો અમને ખરેખર આનંદ છે. આ વિસ્તાર એટલે સરદાર પટેલની કર્મભૂમિ, અમે સરદાર પટેલની જન્મભૂમિ એટલે કે કરમસદમાં રહીએ છીએ. ગુરુહરિ સાહેબ દાદાએ કહ્યું એ પ્રમાણે અમને પણ આ કર્મભૂમિમાં કામ કરવાની આ તક સાંપડી છે, એનો અત્યંત આનંદ છે. અમને આશા છે, અમારી ઠાકોરજી મહારાજને પ્રાર્થના છે કે અમારો અભિયાન છે, અમારો આ સંકલ્પ છે, અમારી આ ભાવના છે એ સાકાર થશે અને તેના સુફળ છે આ વિસ્તારના અનેક દીકરા દીકરી અને સત્સંગીઓને પ્રાપ્ત થાય એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુરુદેવ યોગીજી મહારાજના દિવ્ય ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.